mahisagar જિલ્લામાં અમદાવાદના સેવન ડે સ્કૂલ જેવી ઘટના સામે આવતા શિક્ષણ જગતમાં હડકંપ મચ્યો છે. શિક્ષણ જગતને લૂણો લગાડતી ઘટના સામે આવતા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરી છે. બાલાસિનોરના તળાવ દરવાજા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને શાળા છૂટ્યા બાદ એકાએક બેગમાંથી ચાકુ કાઢી ઘા મારી દેતા સમગ્ર મામલો જિલ્લા માટે ટોક ઓફ the town બન્યો છે. શાળા છૂટ્યાના તરત બાદ ઘટના બનતા શાળા આચાર્ય ઘટના સ્થળ પર દોડી આવી તાત્કાલિક ધોરણે વાલીને જાણ કરી વિદ્યાર્થીને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી બાલાસિનોર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસે ઘટનાની ગંભીર નોંધ લઈ તાત્કાલિક ધોરણે વિદ્યાર્થી તેમજ તેના વાલીની સઘન પૂછપરછ પણ કરી હતી. જો કે આ સમગ્ર ઘટના માત્ર બાળકો વચ્ચેની સામાન્ય બોલાચાલી અને તકરારમાં થઈ હોવાની પ્રાથમિક વિગતો સામે આવી હતી. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
જી સર.
ગઈકાલના રોજ બાલાસિનોર ટાઉન વિસ્તારમાં આવેલી તળાવ દરવાજા પ્રાથમિક શાળાના બે વિદ્યાર્થીઓ સ્કૂલ છૂટ્યા બાદ એકબીજા જોડે મસ્તી મજાક કરતા હતા અને આ દરમિયાન એ મસ્તી મજાકે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું અને એક બાળકે બીજા સ્ટુડન્ટ પર ચપ્પુથી હુમલો કર્યો. આ ઘટનાની પોલીસને જાણ થતાં પોલીસ તુરંત ત્યાં ઘટના સ્થળ પર પહોંચી ગઈ અને સમગ્ર ઘટનાને શાંત કરી હતી અને આગળની તપાસ ચાલુ છે.
સર, આરોપીની અટકાયત એવું કરવામાં આવી છે?
બંને જે વિક્ટીમ છે અને આરોપી છે, બંને સગીર વયના હોય. એમના પેરેન્ટ્સને જાણ કરીને આગળની તપાસ કરવામાં આવશે.
હથિયાર છે, એ હથિયાર આ બાળક ક્યાંથી લાવ્યું હતું અને આપને હથિયાર કબજે કરવામાં આવ્યું છે કે કેમ?
પ્રાથમિક તપાસમાં આ ધ્યાને આવ્યું છે કે આ બંને વિદ્યાર્થીઓ ધોરણ 8માં ભણતા હતા અને જે આરોપી છે એના તપાસ દરમિયાન એ જાણવા મળ્યું છે કે આજથી આશરે 2 દિવસ પહેલાં આ જે હથિયાર છે આ બાળકને કબ્રસ્તાનમાંથી મળ્યું હતું અને ત્યારબાદ આ બાળકે આ હથિયાર છે એ પોતાના દફતરમાં રાખી દીધું હતું અને એ જ છરીથી આ બીજા વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો.
સર, કયા કારણોસર આ કૃત્ય કરવામાં આવ્યું હોય એવું?
આ જે સગીર વયનો ફરી આરોપી હોય, હાલમાં જે રીતે સોશિયલ મીડિયા છે, ઓનલાઈન ગેમ્સ છે, આ બધી વસ્તુની સીધી અસર પડતી હોય છે. આ સમય દરમિયાન જે બ્રેનનો એક હિસ્સો હોય છે, પ્રીફ્રન્ટલ લોબ્સ ઓફ નિયોકોર્ટેક્સ, કે જે તર્કશક્તિ માટે જવાબદાર હોય છે, જેનો પૂરતો વિકાસ થયેલ નહીં હોતો, જેના લીધે આ સમય દરમિયાન બાળક કે જે કિશોર હોય છે એ લોકો સીધી રીતે ભવિષ્યની દૂરોગામી અસરોનો વિચાર કર્યા વગર ઇન્સ્ટન્ટ બિહેવિયર કરતા હોય છે અને સોશિયલ મીડિયામાં અલગ વાયોલન્ટ ટાઈપના કન્ટેન્ટ કદાચ વારંવાર જોવામાં આવે અથવા તો બેટલ ગ્રાઉન્ડ છે, જીટીએ છે, કોલ ઓન ડ્યુટી છે, જેવી વાયોલન્ટ ગેમ રમતા હોય તો એ પણ જવાબદાર છે. એના સિવાય ઘરનું વાતાવરણ જો તણાવભર્યું હોય તો જે ફ્રસ્ટ્રેશન છે એ પણ આ રીતે નીકળી શકે. એના સિવાય એમનું ફ્રેન્ડ સર્કલ એ પણ ઘણી રીતે જવાબદાર છે. આપના માધ્યમથી હું બધા પેરેન્ટ્સને એક અપીલ કરીશ કે આપનું બાળક સોશિયલ મીડિયા પર કઈ ટાઈપના કન્ટેન્ટ જોઈ છે, કઈ ટાઈપની ગેમ્સ રમે છે, એના સિવાય કઈ ટાઈપનું એમનું ફ્રેન્ડ સર્કલ છે, એના પર થોડું ધ્યાન રાખો. એના સિવાય સમયાંતરે આપના બાળકની જે સ્કૂલ બેગ છે એની ચકાસણી કરો કે જેમાં કોઈ વાંધાજનક વસ્તુ છે કે નહીં. એના સિવાય આપનું બાળક છે એને કેટલીક કન્સ્ટ્રક્ટિવ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ કરો, જેમ કે આઉટડોર ગેમ્સ છે, ડાન્સિંગ છે, મ્યુઝિક છે, રીડિંગ છે, જેવી ક્રિએટિવ એક્ટિવિટીમાં કદાચ આપનું બાળક રહેશે તો આવી ડિસ્ટ્રક્ટિવ એક્ટિવિટીથી દૂર રહેશે.
સાહેબ, આ જે ઘટના છે તે શાળા સમય દરમિયાન બની છે કે અથવા તો બહાર?
સ્કૂલ છૂટ્યા બાદ સ્કૂલની બહાર જ આ ઘટના બની છે અને ઘટના બનતા સ્કૂલનો સ્ટાફ પણ ત્યાં દોડી આવ્યો હતો.
Okay sir.